બાળ મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ બે વિષય અંગ્રેજીનું જે તમારું વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસની અંદર પ્રશ્નપત્ર લેવાનું છે, એ પ્રશ્નપત્રનું આજે આપણે મોડલ પેપર અને સંપૂર્ણ સોલ્યુશન આજે આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર મિત્રો પૂરેપૂરો જોવાનો છે અને મિત્રો વિડીયોને તમારે સૌપ્રથમ તો લાઇક કરી દેવાની છે અને તમારી સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ આ વિડીયોને શેર કરવાનો છે, જેથી કરીને તેમને પણ લાભ થાય. જોઈએ પ્રશ્ન નંબર એક અ કે નીચે આપેલા ચિત્રો સાથે આપેલા નામોની પહેલાં એ કે એન આર્ટિકલ મૂકવાના છે. આપણે આર્ટિકલ મૂકવાના છે, આઠ માર્ક્સની અંદર પૂછાશે. તો સૌપ્રથમ તમને સવારમાં જે બ્રશ કરો છો, બ્રશનું ચિત્ર આપેલું છે કે ખાલી જગ્યા બ્રશ. તો મિત્રો જ્યાં જ્યાં જે સ્પેલિંગ આપેલો હોય એ સ્પેલિંગનો પ્રથમ અક્ષર એ ઈ આઈ ઓ યુ એટલે કે પાંચ સ્વર હોય ત્યાં ત્યાં મિત્રો એન આવશે, બાકી બધામાં જે વ્યંજન હોય ત્યાં એ આવશે. તમને તમારા સરે સ્વર અને વ્યંજનની માહિતી આપી હશે. તો મિત્રો અહીંયા બી છે તો આવશે અ બ્રશ. બીજો છે કીડી આપેલી છે એ એન ટી, તો અહીંયા મિત્રો એ આવે છે, તો મિત્રો આગળ આવશે અન એટલે કે અન એન એન્ટ. હવે જોઈએ ગાડી આપેલી છે તો કાર સી એ આર, તો અહીંયા સી સી મિત્રો વ્યંજન છે તો આવશે અ કાર. નેક્સ્ટ અહીંયા એરોપ્લેન એટલે કે પ્લેન આપેલ છે, તો અહીંયા એ જે છે એ મિત્રો વ્યંજન છે તો આવશે એન એન એરોપ્લેન. પછી છે પર્સ, તો પર્સમાં મિત્રો પ્રથમ અક્ષર પી છે, તો પી મિત્રો શું છે? તો પી વ્યંજન છે, તો અહીંયા મિત્રો આવશે અ પર્સ. નેક્સ્ટ તમને મોસંબીનું ચિત્ર આપેલું છે અને ઇંગ્લિશમાં ઓરેન્જ કહેવાય, તો ઓરેન્જનો પ્રથમ અક્ષર ઓ એ મિત્રો કેવો છે? તો એ મિત્રો સ્વર છે, તો એની અંદર આવશે એન ઓરેન્જ. નેક્સ્ટ પીકોક, તો પીકોકની અંદર પી પી વ્યંજન છે આગળ, તો એની અંદર આવશે અ પીકોક. એપલ, તો એ કેવો છે? એ સ્વર છે, તો આગળ આવશે એન એપલ. અને વિદ્યાર્થી મિત્રો ધોરણ બેના બીજા વિષયના પણ અમે પ્રશ્નપત્રો મૂકીશું જે તમને પરીક્ષાની અંદર સો ટકા ફાયદો કરાવશે. અમારા તમામે તમામ વિડીયો તમે ધોરણ બેના જોઈ લીધા તો તમે આસાનીથી પરીક્ષાની અંદર પૂરેપૂરા માર્ક્સ લાવી શકશો. જેથી કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરેલી રાખજો અને દરેક વિડીયો જેવો આવે એવો તમે જોવાનો રાખજો, જેથી કરીને તમને લાભ થઈ શકે. જોઈએ બીજો કે નીચે આપેલા પ્રાણીઓ પક્ષીઓના અવાજને અંગ્રેજી ઉચ્ચાર સામે તેમના ગુજરાતી અર્થ લખવાના છે. તો એમાં છે તમને ઉદાહરણ આપેલું છે બાર્ક એટલે કે ભસવું, પછી છે ક્રો કો એટલે કે કાકા કરવું, પછી છે રોવર રોવર એટલે કે ગર્જના કરવી. નેક્સ્ટ મિત્રો હમણે અમે બીજા મોડેલ પેપરમાં પણ આઈએમપી આપીશું, જે તમે બધા તૈયાર કરી લેશો તો તમને એમાંથી જ પૂછાશે અને આમાં પણ તમે પૂરેપૂરા માર્ક્સ મેળવી શકશો. નેક્સ્ટ હવે આગળ વધીશું, પ્રશ્ન બેનો અ જોઈએ કે બોક્સમાં આપેલા શબ્દનો ઉપયોગ કરીને પ્રાણીઓ પક્ષીઓના નામ લખો અને તેમના અવાજ સાથે આપણે જોડવાનું છે. પહેલું કબૂતર આપેલું છે, તો કબૂતરને ઇંગ્લિશમાં શું કહેવાય? ડવ, તો ડી ઓ વી, અને મિત્રો એનો અવાજ કોઝ, એ આપણો સાચો જવાબ રહેશે. પછી છે બકરી આપેલી છે, તો બકરીને અંગ્રેજીમાં શું કહેવાય? તો ગોટ, જી ઓ એ ટી, અને એના અવાજને બ્લિસ્ટ.
નેક્સ્ટ હવે આગળ વધીશું. હાથી આપેલો છે તો એન એલિફન્ટ, તો એના અવાજને શું કહેવાય મિત્રો? ટ્રેમ્પ્સ. નેક્સ્ટ હવે જોઈએ આગળ તો તમને એક મરઘી આપેલી છે, તો એને કહેવાય હેન ને એના અવાજને ક્લક્સ કહેવામાં આવે છે. પછી જોઈએ તમને એક ભૂંડનું ચિત્ર આપેલું છે તો આવશે અ પીગ અને એના અવાજને શું કહેવાય? તો આવશે મિત્રો ગ્રેન્ટ્સ કહેવામાં આવે છે. પછી છે તમને બતક આપેલું છે તો બતકને ઇંગ્લિશમાં ડક કહેવાય, તો અ ડક અને એના અવાજને ક્વિક્સ કહેવામાં આવે છે. નેક્સ્ટ હવે આગળ વધીશું. જે મિત્રો ચિત્ર જે આપણો એરો છે એ મિત્રો ખૂણાની અંદર અને દૂર આપેલો હોય ચિત્રથી ત્યાં ત્યાં ધેટ આવશે, એટલે કે દૂરની વસ્તુ માટે ધેટ ઉપયોગમાં લેવામાં આવે છે અને નજીકની વસ્તુ માટે ધીસ ઉપયોગમાં લેવામાં આવે છે. ધીસ અને ધેટથી તમને ચાર માર્ક્સની અંદર પૂછાશે ખાલી જગ્યામાં. તો પ્રથમ ચિત્ર જોઈએ તો તમને એક ટોપી આપેલી છે, પણ ટોપી દૂર દર્શાવેલી છે તો એની અંદર આવશે that is a cap. પછી બિલાડી છે અને બિલાડીનું તીર નજીક દર્શાવેલું છે તો આવશે this is a cat, એટલે કે જો નજીક હોય તો ધીસ આવે અને દૂર હોય તો ધેટ આવે. બીજો છે મિત્રો તમને નળ આપેલો છે, નળમાં નજીક દર્શાવેલું છે તો આવશે this is a tap, નળને tap કહેવામાં આવે છે અંગ્રેજીમાં. પછી છે ચોથો બસ આપેલી છે, બસ દૂર દર્શાવેલી છે તો આવશે that is a bus. Next હવે આગળ વધીશું. આગળ છે પ્રશ્ન ત્રણનો અ કે નીચે આપેલા ચિત્રો જોઈ ધીસ અને ધેટનો ઉપયોગ કરી વાક્ય બનાવવાનું છે. હવે તો મિત્રો ઉદાહરણ આપેલું છે કે this is a focus, આ મિત્રો વરુ શિયાળ છે. નેક્સ્ટ આગળ વધીશું. એવી રીતે આપણે બીજા બે વાક્ય બનાવવાના છે. સફરજન આપેલું છે, સફરજન કેવું છે? નજીક આપેલું છે તો આવશે this is an Apple. આપણે મિત્રો એ અને એનનો પણ ખાસ ધ્યાન રાખવાનો છે. જો આમાં ખોટું તમે એનની જગ્યાએ એ લગાવી દીધો તો તમારું વાક્ય ખોટું પડશે. તમને ખબર છે કે જ્યાં જ્યાં એ ઈ આઈ ઓ યુ આવે સ્પેલિંગ આગળ ત્યાં ત્યાં એન લગાવવાનું છે. પછી મિત્રો કુહાડી આપેલી છે ને કુહાડી દૂર દર્શાવેલી છે તો આવશે that is an axe. Next હવે આગળ વધીશું કે નીચે આપેલા ચિત્રોના અંગ્રેજી નામ સાથે એ કે એનનો ઉપયોગ કરીને એન્ડ વડે જોડવાના છે. ઉદાહરણ આપેલું છે સફરજનને કુહાડી, તો an apple and an axe. Next હવે બીજો જોઈએ તો આપણને કુકડો આપેલો છે અને બતક આપેલું છે તો એ આપણે જોડીએ તો a cock and a duck, એકદમ સિમ્પલ છે. બીજું તમને એક હોડી આપેલું છે અને એક મોટું સ્ટીમર આપેલું છે તો આવશે a boat and a steamer. Next આગળ વધીશું ત્રીજો, તો તમને કાગડો આપેલો છે અને ઘુવડ આપેલ છે તો a crow a crow and an owl. અહીંયા મિત્રો એન કેવી રીતે કેવી રીતે લાગ્યું? તો ઓવલમાં ઓ જે છે એ મિત્રો સ્વર છે એટલે આગળ એન લાગ્યું, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. પછી છે પ્રશ્ન ચારનો અ કે નીચે આપેલા રંગોના સ્પેલિંગ સામે તેના અંગ્રેજી ઉચ્ચાર લખો. અહીંયા મિત્રો યાદ રાખવાનું છે, તમારે ગુજરાતી નથી લખવાનું પણ જે સ્પેલિંગ આપેલો હોય એનો ઉચ્ચાર લખવાનો છે. તો પ્રથમ છે પર્પલ, તો મિત્રો આમાં પર્પલ આવશે. પછી આર ઈ ડી એટલે થશે red, W H I T E એટલે થશે વ્હાઇટ. તમને બે માર્ક્સની અંદર પૂછાશે બે.
નેક્સ્ટ આગળ વધીશું તે શબ્દને આપેલા ક્રમ પ્રમાણે અંગ્રેજી સ્પેલિંગમાં ગોઠવવાનો છે. તો પ્રથમ મિત્રો આપણે બ્લેકનો સ્પેલિંગ લખવાનો છે બોક્સમાં, તો B L A C K, અને સાઈડમાં તમારે ગુલાબીનો સ્પેલિંગ લખવાનો છે એટલે કે pink, P I N K. આના મિત્રો તમને બે માર્ક્સ મળશે. પછી છે કે બોક્સમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી ચિત્રોના નામ લખવાના છે. તો પ્રથમ તમને ટોપી આપેલી છે, ઉપર તમને બોક્સમાં તમામે તમામ સ્પેલિંગ આપેલા હશે, તમારે ફક્ત ચિત્ર જોઈ નીચે તેના નામો લખવાના છે. તો ટોપી, તો ટોપીને ઇંગ્લિશમાં શું કહેવાય? કેપ. તો કેપનો સ્પેલિંગ જોઈએ તો સી એ પી. તમને જો સ્પેલિંગ ના આવડતા હોય તો તમે ઉપર બોક્સમાં ખાલી જે કૌંસમાં આપેલા છે એની મદદ લઈ શકો છો. બીજું જે તમારા ક્લાસરૂમની અંદર ડસ્ટર પડ્યું હશે એનો સ્પેલિંગ લખવાનો છે D U S T E R. બીજો મિત્રો રિબિન આપેલી છે તો R I double B O N. ચોથો તમને ભારત દેશનો નકશો આપેલો છે તો એના નકશાને શું કહેવાય? મેપ, તો એમ એ પી. પાંચમો તમને કેલેન્ડર આપેલું છે, કેલેન્ડરનો સ્પેલિંગ તો C A L E N D E R. છઠ્ઠો જે માથામાં ભેળાવેલી રિંગ તો એને શું કહેવાય? હેરબેન્ડ, તો H A I R B A N D. તો વિદ્યાર્થી મિત્રો આ હતું આપણું ધોરણ બેનું વિષય અંગ્રેજીનું, જે તમારી વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસ છે એની માટેનું અતિ મોસ્ટ આઈએમપી મોડલ પેપર. તો વિદ્યાર્થી મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.